ભાઈ, જ્યાં આપણે પ્રોગ્રામમાં જઈને જે હોટલે ઊભા રહીને ત્યાં બે ત્રણ ગાડી તો વરરાજાની બેટ પડી જ હોય હો. માથે ગજરા સોટાલે અને આપણે આમ બારીમાં ડોકાઈને તો વર કન્યા બેઠા બેઠા ગુલ્ફી ખાતા હોય. મારા વાલે શું જમાનો આવ્યો ડો. હે, પ્રેમથી પણજો બાપ. બહુ સરસ, ગજબ છે. હવે તો કેવા ફટાકડા નીકળ્યા બોલો. વરઘોડિયાના નામ ઉપર લખાઈ જાય, ફાટ દીન તો વરઘોડિયાના નામ લખાઈ જાય. વેવાઈનું નામ લખાવલો હોય તો ખુર દીન બધું ખરી જાય પાછું. એક દીકરી ફેરા ફરતી હતી ને તો ગોર બાપા બોલ્યા મંડપ વચ્ચે, ઓમ શુભ લગ્ન મંડપ વચ્ચે, તમે ક્યાં ભાગ્યા ભાઈ? જો સાંભળો વાત કહું, સાંભળો વાત કહું, તમને કહું, તમને કહું, એ આમ જો હવે એક કહું, લગ્નની વાત કરીને ઊભા થઈ તો બીજાને વહેમ પડે કે આને નહીં જામેલું હોય લગ્નમાં, આને હું લગ્ન નહીં ગમતા હોય. ના ના, કામ જ જાજો, હું ખાલી કહું, મારા બાપ ખાલી કહું પ્લીઝ, હા કામ જ જાજો વાલા. ના તાળીથી વધાવો સાહેબ, કીધા ભેગા ફટતી. ના ના, કામ જ જાજો મારા, હું મજાક નથી કરતો, કામ જ જાજો વાલા. સમય ઘણો થઈ ગયો. હા આવો આવો, વાહ વાહ, શાબાશ શાબાશ, સરસ છે. મૂળ વાત જે કરતો હતો, પેલો જન્મ મા આપે છે, બીજો જન્મ આપણો સદગુરુ આપે છે, અને ત્રીજો જન્મ આપણો લગ્ન આપે છે. એક ભાઈ મને હમણાં પૂછ્યું મને કે મારા ભાઈ લગ્ન એટલે શું? મેં કીધું લગ્ન એટલે પતંગ. ખબર ને પતંગ, અમુક પતંગ આપણે હવે તો એવી પતંગો આ તો બધું રેડીમેડ આવે. પહેલાં અમે હાથે બનાવતા પતંગો ખીસી કરીને. પછી અમુક પતંગ છે ને બાપુ, આમ દોરી ખેંચીને તો ઉપર ન જાય, નાન્યા નાન્યા આમ ફરફર ફરફર ઉપર ન જાય. હવે એ પતંગને ચગાવે શું કરવું પડે? વાહ પૂછ બાંધવું પડે, વાહ પૂછ બાંધો ને પછી ઉપડે. એમ સમાજમાં ઘણા છોકરા છે એ નાન્યા નાન્યા કાવા જ મારતા હોય. કોકે ખોટો ખોટો દાંત કાઢ્યા હોય તો એ શેરીમાં ત્રણ વાર હોન્ડા લઈ જાય, તારી માં ગાંડી છે એ. અમે 15 થી પટિયા પાડ્યા હતા. તો હવે શરૂ થાય છે પ્રોગ્રામ, કારણ કે પરભાગ્ય આવાજ હોય ને બાપા. ખરેખર અમુક અમુક પછી ઘરના શું કે ખબર કે આને પરણાવી ગયો ને એટલે તાવડી તેરવાના માગશે. ઈ પૂછ લગન, ઈ પૂછ, પછી પતંગ ઉપડ્યા, વાહ પૂછ હોય ને. એક કહું, લગ્નનો નવો જન્મ વચ્ચે પછી ભૂલાઈ જાય એટલે કહી દઉં. લગ્ન મેં કીધું નવો જન્મ, લગ્ન એ માણા બનાવી દે આપણને.
બાપુ, એકલો કોઈ માણા, લગ્ન વગરનો કોઈ માણા હોય અને કોઈની ઘરે મહેમાન તરીકે ગયો હોય તો એટલો બધો આદર ન મળે. કેમ તારા પપ્પા ન આવ્યા, તું આવ્યો ભાઈ? કે હા, સારું સારું સારું, બસ. પણ લગ્ન પછી જ્યારે બે જણા જાઓ એટલે સીધા શું કે ખબર, બે માણા આવ્યા. મારા દેશની જગદંબા પુરુષને માણસ બનાવી દે છે. એ પણ એ ત્રીજો જન્મ છે. પણ એ પતંગને તમે જો, આ પતંગની વાત લીધી છે એટલે કહું, આ એ નાખી દીધા જેવી વાત ન સાંભળો. પછી જે અમુક એ પૂછ બાંધી ગયો પછી ઉપડે, પણ લખણ ખોટું હોય ને એ પાછું ઉપર જાય તો આમ ઢેબ્યા વગર રહે નહીં, આમ જેઠાલાલ છા વગર રહે નહીં. એક બેને એને પતિને પૂછ્યું ક્યાં જાવ છો? તા કે ચકલીને ચૈણ નાખવા. તા કે એ પિયર ગેલી છે. અગાશી ઉપર જાવ છો પણ એ તમારા માં નથી અહીંયા. એની કરતા પોપટના મરસા આપો. એટલે ગોર બાપા ટૂંકમાં ઓલી દીકરી ફેરા ફરતી હતી ને, પતંગ ઘડીક ફરે હતી. હા, તમે જો એક વાત પૂરી ન થાય પડખેલી નવી ઉગે. ખરેખરો એમ કહેવાય ઉગાવો હોય ને તો એક જીજી ડાળ ઉગી હોય તો એની પડખેલી નવી ડાળ ફાટે, બરોબર? એ ઉગાવો. દરેક માણસને રોજ એક નવો વિચાર આવવો જોવે, તમારે જીવતા છો એનો પુરાવો. પણ એક એક કુપડ ફૂટતી બંધ થઈ જાય એટલે માનવાનું કે તળકીડી લાગી ગઈ, ઝાડવું હુકાવા મળ્યું છે. રોજ નવો વિચાર એક આવવો જોઈએ માણસ. દીકરી આમ ફેરા ફરતી હતી. હા, ગોર બાપા એ કંકાવટીને સોખાલે ઓમ શુભલગ્નાય મંડપ મધ્યય વરરાજાને ઓમ સતપતિની સાત પ્રતિજ્ઞાઓ લેવામાં આવે છે. બાપા, પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. અને દીકરીએ ડોકમાં લઈ ગાળીઓ કાઢી નાખ્યો, પપ્પા આપણે નહીં બકતા. અરે કે બેટા શું થયું? નહીં નહીં પપ્પા, આપણને નહીં પોહાણ થઈ, એકચ્યુઅલી મને રાકેશ સાથે નહીં ફાવે. કે પણ બેટા શું થયું? જોને ગોર બાપા કેવું બોલ્યા? કે શું બોલ્યા? કે ગોર બાપા એમ કીધું પતિના પગલે ચાલવું એ પત્નીનો ધર્મ છે. અરે બેટા એ તો છે જ. તા કે વાત સાચી પપ્પા, પણ મારથી નહીં ચાલી શકાય. તા કેમ? તા કે મારો પતિ હેલ્પર છે, રોજ થાંભલે ચડે, મારે કેટલેક થાંભલે ચડવું?
હજી પતંગ ભલે રહી, ભાઈ એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય. એ માં ચેહર તારે શરણે બસ ભરોસો. એ એમાં ડાપણ નો રે ડોળાય, ભાઈ એને ભરોસે રેવાય જી. વચ્ચે વાત કહું, મને યાદ આવી એટલે કહું. જીતુભાઈ બાપુ, ભગવાન કૃષ્ણને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? ભગવાન રામને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? કેમ? સાહેબ, એક વાત કહું તમને કે પોતાની પાસે સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાલ જેવાની હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે. ખોટી આચકલાય કરે એ નહીં. જેની પાસે સુદર્શન ચક્ર હોય, શિશુપાલ બોલે છે ગાળ્યું ત્યારે બલરામજી વચ્ચે બોલે છે, કૃષ્ણ રોકો શિશુપાલને. ના મોટા ભાઈ, આપને પણ ન ગમતો હોય તો તમે વયા જાઓ. શિશુપાલને બોલી લેવા ગયો. દાદો ભીષ્મ બોલે છે વચ્ચે, શિશુપાલ તારી જીભ ખેંચી લઈશ, શિવના સોગંદ, શિશુપાલ બંધ થા. અને તેથી કૃષ્ણ કહે છે કે દાદા, એ તમને ક્યાં દે છે, મને દે છે. આ સહન કરવાની તાકાત હોય કૃષ્ણ નજીક જઈ શકે. વાત સાંભળજો બાપ, તમામ કરી છૂટવાની તાકાત હોય, એક આંખના પલકારાની અંદર બધું કરી શકે, એક ફોનથી બધું કરી શકે, એટલું નહીં, ખાલી અવાજ કરે તો બધું કરી શકવાની તાકાત હોય. છતાં જેનામાં જાતું કરવાની તાકાત હોય એ ભગવાન નજીક જઈ શકે, એ આ ભગવતી નજીક જઈ શકે. ત્રીજી વાત, જેને ભયાનકમાં ભયાનક, આ વાત ખાસ સાંભળજો મારા બાપ. જોક્સ કહેતા હોય કદાચ અડધા ઊભા થઈને વયા જાય તો એની ચિંતા નથી, પણ આવી વાત ખાલી હોય એક મિનિટની, એ ધ્યાનથી સાંભળી લો ને તો અમારા ધક્કા છે ને, કિલોમીટર કાપીએ ને એ અમારા સફળ થઈ જાય. આવા મહાપુરુષના ચરણે આવી વાત મૂકી દે. તમારું જેણે અતિ ખરાબ કર્યું હોય ને એને ક્ષમા કરીને એને પ્રેમ કરવાની તાકાત આવે ત્યારે માની લેજો કે તમારી ઉપર ચેહર જોગણીની કૃપા મળી ઉતરવા, તમારી ઉપર રામની કૃપા મળી ઉતરવા. ત્યારે તમારો પરિચય થાય કે આ ભારતવાસી છે, આ સનાતની છે.
એટલે ભગવાન રામને રામ કહે છે, પ્રભુ કહે છે. અને અહીંયા બેઠા છો સાહેબ, દિલથી કહું, પરિવારને સમય મળે ને મહિને દોઢ મહિને, તેથી પરિવારને ભાઈઓને બધાને ભેગા બેહાડી અને રામચરિત્ર માનસમાં એક જ કલાક.